નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં ટેકાના ભાવે બાજરી ખરીદી માટે ખેડૂતો ઉમટ્યા. માલપુરમાં બાજરી વેચવા માટે ભારે ઘસારો. રાતથી ખેડૂતો ટ્રેક્ટરમાં બાજરી લઈ ઉમટ્યા. જિલ્લામાં કુલ ત્રણ હજાર છસો ત્રેપન ખેડૂતોએ કરાવ્યું છે રજીસ્ટ્રેશન. જિલ્લામાં સૌથી વધુ બાયડ બાજરી ખરીદ કેન્દ્રમાં સત્યાવીસો રજીસ્ટ્રેશન. સરકારે બાજરીનો પ્રતિભાવ મણ પાંચસો સાઠ નક્કી કરેલ છે. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
Hitesh Josiyara, Malpur godown in charge godown manager. આગામી થોડાક દિવસ પહેલાં, બે ત્રણ દિવસ પહેલાં માલપુર ખાતે બાજરીનું કેન્દ્ર ફાળવતા બાજરીની ખરીદી સારી રીતે અહીંયાથી આવક થાય છે અને ખેડૂતોમાં ઉત્સાહપૂર્વક ખેડૂતો લઈને આવે છે અને જથ્થો જે લઘુત્તમ ટેકાનો ભાવ સારી રીતે મળે છે એના પ્રમાણે ખેડૂતોનો બાજરી ખરીદવામાં ઉત્સાહ વધારે જોવા મળે છે. અને આજ સુધી એંસી ટકા જેટલું ખરીદી થઈ ગયેલ છે જથ્થાની અને થોડા ખેડૂતો બાકી છે, જે આગામી દિવસોમાં પૂર્ણ થઈ જશે.